નમસ્કાર. અત્યારે હમણાં થોડા સમય પહેલા જ સમાચાર આવ્યા છે કે કોંગ્રેસના જેટલા પણ કાર્યકર્તાઓ હતા જેની સામે પથ્થરમારાની ફરિયાદ કરવામાં આવી હતી એ તમામ લોકોના જામીન છે એ હાઈકોર્ટમાંથી મંજૂર કરી દેવામાં આવ્યા છે. એમને દસ હજાર રૂપિયા આપવા પડશે પોતાના જામીન માટે અને પછી જેલ બહાર જઈ શકશે. વિસ્તારથી આ તમામ વિષયો પર વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આપણે જાણીએ છીએ કે એલઓપી એટલે કે લીડર ઓફ ઓપોઝિશન તરીકે રાહુલ ગાંધીએ સંસદની અંદર પોતાનું પહેલું ભાષણ આપ્યું હતું અને ભાષણમાં જો આપણે જોઈએ તો ઘણી બધી વાતો એમણે કહી હતી અને આની સામેની બાજુનું કરીએ સરકારે પણ આ બાબતનો વિરોધ કર્યો હતો. કેન્દ્ર સરકારની વાત કરી રહ્યા છે. આ વિરોધ બધાની વચ્ચે એક જે ક્લિપ છે એ બહુ ચલાવવામાં આવી હતી જેમાં હિન્દુ વિશે રાહુલ ગાંધી વાત કરી રહ્યા હતા. જો કે આ ક્લિપ આખી આપણે સાંભળીએ તો એનો તાત્પર્ય અલગ થઈ જાય છે અને જો એને નાની કરીને સાંભળીએ જે વાયરલ કરવામાં આવી હતી એનો તાત્પર્ય અલગ થઈ જાય છે. આ ક્લિપ છે બધી જ જગ્યાએ ચાલે છે. આ ક્લિપનો વિરોધ કરવામાં આવે છે અને વિરોધના ભાગરૂપે કોંગ્રેસના કાર્યાલયમાં કાળી રાત્રે લગભગ બે કે ત્રણ ચાર વાગે જે વીએચપી અથવા તો કથિત રીતના જે ભારતીય જનતા પાર્ટીના લોકો છે આવે છે અને કોંગ્રેસના કાર્યાલયમાં જે કંઈ પણ તોડફોડ વગેરે કરે છે એવી રીતના આક્ષેપ કોંગ્રેસે કર્યો છે. અને એના પછી શું થાય છે કે એના પછી વળતો જવાબ કોંગ્રેસ આપે છે. દસ વાગ્યા અગિયાર વાગ્યાની આસપાસ પત્રકાર પરિષદ કરવામાં આવે છે અને કોંગ્રેસ વિરોધ કરે છે. આ બધા પછી શું થયું, લગભગ બપોરના ચાર વાગ્યાનો સમય હતો. ભારતીય જનતા પાર્ટીનું યુવા મોરચા છે એ સામે આવે છે અને કોંગ્રેસના કાર્યાલય પર આવે છે. સામેની બાજુ કોંગ્રેસવાળા હતા, એક બાજુ યુવા મોરચા ભારતીય જનતા પાર્ટીવાળા હતા. બંને સામસામે આવે છે, જૂથ અથડામણ થાય છે, પથ્થરમારો થાય છે અને આ બધામાં સૌથી પહેલા પહેલા ભારતીય જનતા પાર્ટી છે એ પોલીસ ફરિયાદ નોંધાવે છે. જો કે ભારતીય જનતા પાર્ટીની પોલીસ ફરિયાદ આવી, કોંગ્રેસની કેમ ન આવી એ બાબતે કોંગ્રેસ વિરોધ કરે છે અને પછી અંતે વિરોધ બાદ કોંગ્રેસની પણ પોલીસ ફરિયાદ છે લેવામાં આવે છે. એક પચીસ લોકોની સામે ફરિયાદ નોંધાવે છે, એક પચીસ પંદર લોકોની સામે ફરિયાદ નોંધાવે છે. આ ફરિયાદના ભાગરૂપે આપણે જોઈએ છીએ કે હમણાં થોડા સમય પહેલા લોઅર કોર્ટ, જે ahmedabadની સેશન્સ કોર્ટ છે, એ લોઅર કોર્ટમાં જામીન માટે અરજી કરવામાં આવી હતી જે કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા જેની સામે આ પથ્થરમારાની ફરિયાદ થઈ છે. એ હવે એમની જામીન અરજી છે એ ત્યારે મંજૂર નથી કરવામાં આવી. એટલે શું થયું કે કોર્ટમાં માની લો કે જામીન અરજી કે કોઈ પણ હોય, આપણે આપણો એમનો જે નિર્ણય છે આપણને માન્ય ન હોય તો આપણે એનાથી થોડું ઉપર જવું પડે. એટલા માટે થયું એવું કે કોંગ્રેસના જેટલા પણ લોકો છે એ બધા ગયા હાઈકોર્ટમાં. હાઈકોર્ટમાંથી જામીન માટે અરજી કરવામાં આવી અને આજના જે કોઈ ગઈકાલમાં પણ સુનાવણી હતી પણ એ સુનાવણી ટળી ગઈ હતી અને આજના દિવસની વાત કરીએ તો આજે સુનાવણી થઈ અને આજના દિવસમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એમને જામીન મળી ગયા છે. બોન્ડ પેટે દસ હજાર રૂપિયા છે એ આપવા પડશે અને એના જામીન છે એ મંજૂર કરી દેવામાં આવ્યા છે. તો આથી અત્યાર સુધીની તમામ અપડેટ કે કોંગ્રેસના જેટલા પણ કાર્યકર્તાઓ છે જેની પથ્થરમારામાં જે ઘટના સામે આવી હતી એમાં એના જામીન છે એ મંજૂર કરી દેવામાં આવ્યા છે. ધન્યવાદ.